આ જગ્યાએ જેટલા રૂપિયા લઈને જાઓ ને એના કરતાં 10 ગણી જગ્યા ભેગી લઈને જાજો, નહીતર ભલામણા તમે સસ્તું અને સારી ક્વોલિટીની વસ્તુ જોઈને ખરીદી તો કરી લેવો, પણ મૂકશો ક્યાં? કેમ તો કે ભાઈ, આ જગ્યા જેવી છે હો. જે વ્યક્તિ અંદર જાય ને લીધા વગર પાછો જ ના આવે ભલામણા. 4000 કરતાં વધારે આમની પાસે હેવી હેવી વેરાયટી છે ને કે જેની જરૂર તમને અને મને બધાને છે અને પાછી હોલસેલ ભાવની અંદર આપે છે. વાત કરું વેરાયટીની તો કાચના designer glass, home decor, wall clock, કાચની ક્રોકરી, સ્ટીલ, કાંસુ, પિત્તળ, તાંબાના વાસણો, મસાલા ભરવા માટેના ડબ્બા, tiffin box, beauty product, car accessories, massager, stationery product, નાના બાળકોના toy, teddy bear, bathroom wear, gardening product, cleaning product અને સ્ટેનલેસ સ્ટીલની અહીંયા બીજી ઘણી બધી અઢળક વેરાયટી તમને જોવા મળી જવાની છે. સમય, રૂપિયા અને જગ્યા, આ બધું લઈને જાજો. તમારે જે જોતું હશે ને એ બધું અહીંયા તમને મળી જવાનું છે. તો રાહ કોની જોવો છો ભલામણ? આજે જ તે આપણા નિકોલની અંદર આવેલા દેવર્ષી રિટેલની મુલાકાત લઈ લો. તમારે જે જોઈએ છે એ બધું અહીંયા જ છે.